કેદખાનામાં ઉપરથી માણસની દશામાનું વ્રત કરવાની માટીની ઈચ્છા દર્શાવી દયાના ઉપરથી ધરમકામમાં ના ન પાડી અને જોઈને તે સામગ્રી લાવી આપી. વચન આપ્યું. દિવાસાના દિવસેથી સવારે નાહી ધોઈ રાણીએ 10 શેરનો દોરો લઈ તેને 10 ગાંઠો વાળી અને કંકુનો દશામાનું નામ લઈ અને કળશની સ્થાપના કરી. દોરો કળશને બાંધી તેનું પૂજન કરી અને 10 10 દિવસ નકોરડા ઉપવાસ કરી તન મનથી ખૂબ ભક્તિ કરી. આમ રાણીબાઈ આ ભક્તિ જોઈને દશામાનો ક્રોધ શમી ગયો. માએ તો આશીર્વાદ આપ્યા અને તે રાતે દશામાના નગરમાં રાજાના સપનામાં જઈને કહ્યું, હે દશામા, તે કેદ કરેલા સ્ત્રી પુરુષે તારા કુંવરના હત્યારા નથી, પરંતુ બીજા દેશના રાજા રાણી છે. તેમને તે છોડી દેજો અને તારા કુંવરને મોસાળે છે, તે કાલે સવારે તે હેમખેમ પાછા આવી જશે. સપનું પૂરું થતાં રાજા રાણી જાગી ગયા. ઊંઘ ન આવી નહીં. સવારના પડતા રાજાના મહેલમાં શોભકારો થઈ ગયો કે કુંવર આવી ગયો છે. આમ સાંભળીને રાજા બહાર આવીને પોતાના કુંવરને ભેટી પડ્યા. આખા મહેલમાં આનંદનો આનંદ છવાઈ ગયો. ત્યાર પછી રાજાએ તો બંદીવાન રાજા રાણીને બંનેને માન સહિત મહેલમાં બોલાવ્યા, આવકારો આપ્યો, શ્રદ્ધા સંપત્તિ આપી અને વિદાયમાં કર્યા. રાજા રાણી રથમાં બેસીને પોતાના રાજ્ય તરફ પાછા વળવા નીકળ્યા. રસ્તામાં તેની બહેનનું નગર આવ્યું. ત્યારે તો રાજાએ પોતાની જમીનમાં દાટેલી ગાગર યાદ આવી અને રાજાએ ખાડો ખોદીને જોયું તો ગાગરમાં સોનાની સાંકળી અને સુખડી હતી. બીજી બાજુ બહેનના જણાવવા મળ્યું કે તે પોતાના ભાઈ ભાભી આગ્રહ કરી આવી રહી, ભાઈ ભાભી નગરના સીમાડે આવી રહ્યા છે. તેથી તે પોતાના ભાઈ ભાભીને આગ્રહ કરીને ઘેરે લઈ ગયા. 2 દિવસ રોકાયા રાજા રાણી અને આગળ ચાલવા રસ્તામાં તેને મુખીનું ગામ આવ્યું અને મુખી પહેલાં તેમની બેનને ઓળખતોય નહોતો, પણ તે રાજા રાણીને સામાન્યું કર્યું અને જમાડ્યા. ત્યાર પછી રાજાને ખાતરી થઈ ગઈ કે પહેલાં તો દશામાનો કોપને કારણે જ આવી પોતાના પોતાના ઓળખતા નહોતા, પણ હવે તો દશામાની કૃપા છે તેથી બધે સ્વાગત થાય છે. આગળ જતાં તે ફૂલવાડીમાં આગળ સુકાયેલી ફૂલવાડીમાં લીલીછમ બની ગઈ. જે માળીએ તેમને હાંકી કાઢ્યા હતા તે માળીએ તો રાજા રાણીનું સ્વાગત કર્યું અને પાણી પીવડાવ્યું અને આરામ કરવા માટે બેસાડ્યું. ફૂલવાડીમાં થોડી વાર વિશ્રામ કરી તો રાજા રાણી તો વાવની નજીક આવ્યા. વાવની પાસે એક ઘરડા માતાજી પોતાના બે બાળકોને લઈને ઊભા હતા. ત્યારે રાજા રાણી તેને ઘરડા માતાજીની પાસે પોતાના બાળકોને જોઈ અને કહે છે કે હે માતાજી, આ બંને પુત્રો તમારી પાસે કેવી રીતે આવ્યા? ત્યારે તો માતાજી પોતાના અસલ રૂપ પ્રગટ કરે છે અને કહે છે કે મેં તારા બાળકોને બંનેને વાવમાં ખેંચી લીધા હતા, પરંતુ હવે તમે રાણીએ કરેલા વ્રતના પ્રભાવથી હું તમારા બાળકોને તમને પાછા સોંપવા આવીશું. તો આ સાંભળીને રાજા રાણી બંને દશામાને પગે પડી માફી માગી અને દશામાં બંને જણાને આશીર્વાદ આપી અને અંત્યધાન થઈ ગયા. ત્યારથી રાજા રાણી અને બંને પોતાના કુંવરના પોતાના રાજ્યના સીમાડે આવી પહોંચ્યા અને પ્રજાનો જાણ જતા કે રાજ્યના વર્ષ આવી ગયા છે. દુશ્મનના રાજા જેણે રાજ્યનું રાજ પસાવી પાડ્યું હતું તે એને રાજ્યને કબજે લીધું અને પછી બધી હેરાન થઈ ગયા, પરેશાન થઈ ગયા કે તે અસલ રાજા આવી ગયા છે રાજ્યમાં. પાછું સોંપવા માગતા હતા, પણ તેમને ખબર મળવા લાગી કે રસાલા સાથે રાજ્યના સીમાડે આવી પોતાની ભૂલ કબૂલ કરી અને રાજાને તેનું રાજ્ય સંભાળી લેવાનું કહ્યું. લોકો વાજતે ગાજતે સામાન્યો લઈને સામા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના મહેલમાં આવ્યા અને રાજાને નો બધો વહીવટ સંભાળી લીધો અને સૂર્યના તેજે પેટની તેમની કીર્તિ વધવા લાગી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. આવી રીતે રાણીએ 5 વર્ષ વ્રતનું પુણ્ય કરી ઉજવણું કર્યું. તેમાં ઘણા બધા બ્રાહ્મણને જમાડ્યા અને એક રૂપાળી સાંઢણી બનાવી હતી, રાખી હતી. તેણે ગામના મોટા પંડિતને દાનમાં આપી અને તેને આશીર્વાદ મેળવવાનું કહ્યું, હે દશામાં, જેવી રીતે તમે રાજા રાણીની દશા વાળી છે તેવી તમારું વ્રત કરનાર તથા કથા વાંચનાર અને સાંભળનારની દશા વાળજો અને સૌનું કલ્યાણ કરજો. બોલો જય દશામાં. જય મા દશામાં.
ભૂરી, એ ભૂરી, ભૂરી. તો આરતી ઉતારું રે દીન દયાળુ દશામાં, માને તે શરણે દુખિયા રે આવે, માને તે શરણે દુખિયા રે આવે, દુખિયાના દુઃખ મટાડો માં દીન દયાળુ દશામાં. તો આરતી ઉતારું રે દીન દયાળુ દશામાં, માને તે શરણે વાંજિયા રે આવે, માને તે શરણે વાંજિયા રે આવે, વાંજિયાના પુત્ર અપાવો માં દીન દયાળુ દશામાં. તો આરતી ઉતારું રે દીન દયાળુ દશામાં, માને તે શરણ આંધળા રે આવે, માને તે શરણે આંધળા રે આવે, આંધળાની આંખો અપાવો માં દીન દયાળુ દશામાં. હું તો આરતી ઉતારું રે દીન દયાળુ દશામાં, માને તે શરણ એ કોઢિયા રે આવે, માને તે શરણ એ કોઢિયા રે આવે, કોઢિયાના કોઢ મટાડો માં દીન દયાળુ દશામાં. હું તો આરતી ઉતારું રે હે દીન દયાળુ દશામાં, માને તે શરણ એ લંગડા રે આવે, માને તે શરણ એ લંગડા રે આવે, પાંગળાને પગોયા પાવો માં દીન દયાળુ દશામાં. હું તો આરતી ઉતારું રે હે દીન દયાળુ દશામાં, માને તે શરણ એ દુખિયા રે આવે, માને તે શરણ દુખિયા રે આવે, દુખિયાના દુઃખ મોટા દશામાં, દીન દયાળુ દશામાં, હું તો આરતી ઉતારું રે દીન દયાળુ દશામાં. એ દુખિયાના બેલીમાં દશામાં દયા કરજો, દુખિયાના દુઃખ ભાંગજો દશામાં.
પૂરી.